એટલે જીવ જ્યારે સદગુરુના શરણમાં જાય, શરણમાં જાય એની વાત કરો, પગે લાગવાનું નથી કહેતો. સદગુરુના શરણમાં જીવ જે શરણાગતિ સ્વીકારે છે પછી એને આ બધું પ્રાપ્ત થાય છે. ત્યાં સુધી તો આવું કંઈ શક્ય નથી. અને આપણા જન્મો જુઓ ને, કેટલા બધા ગયા, કેટલા ગુરુ થયા છે આપણે, કેટલા સંતો મળ્યા છે, કેટલા મહાત્મા મળ્યા છે. બહુ વિચારવાનું છે. તો હજી તો આપણું પત્યું નથી. એ એટલા માટે નથી પત્યું કે આપણે કર્યું નથી. ને કે ભગવાન તો, ભગવાન વિના તો આ કંઈ હાલે એવું છે નહીં, એટલે ભગવાન તો હોય જ, આ તો બધાએ હા પાડવી પડશે. પણ આપને કાંઈ અનુભવ નથી ભગવાનનો. શું કામ એ તો કે આપણે કર્યું નથી. આપણે ને આપણે કહીએ કે એ ભલે ને ગમે એ કરે, ભગવાન તો જોવે છે ને, એવું તો કહીએ છીએ. એટલે આપણે હા તો પાડીએ છીએ કે ભગવાન છે, પણ માનતા નથી. જોનો કંઈ આપણી પહોંચ ન થાય ને, એટલે એ કે ભલે ને જે કરે એ તો ભગવાન જોવે છે ને. તે ભગવાન જોતો જોઈએ તો આપણે શું કરવાનું છે? એ કેમ જ કરે ને, ઓલો કેમ કે આ કેમ, પણ આપણે ઊંધું કરીએ છીએ. એટલે જ્યાં સુધી આપણે સાચી સમજ, એટલે સાચી સમજ માટે ભાઈ પવિત્ર બનવું પડશે, પવિત્ર આહાર લેવો પડશે, પવિત્ર વિચાર કરવો પડશે, ત્યાં થાય. રાગ દ્વેષથી કોઈ અત્યાર સુધી સંતો કહે છે કે વાળ જેટલો જો રાગ દ્વેષ હશે ને તો પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય. તો આપણને તો કેટલા બધા ગમે છે ને કેટલા બધા નથી ગમતા, એ તો કંઈક બીજી વાત થાય ને. ના, ફરજ બજાવવાની છે, એમાં કંઈ સવાલ નથી. શરીર છે ને એટલે ફરજો છે તો ફરજ બજાવવાની છે. પછી ન બજે તો એમાં કંઈ કોન્ટ્રાક્ટ નથી એનો. ઓલો તો કોન્ટ્રાક્ટ જ છે, એ તો કરવાનું છે, આજ નહીં તો કરોડ જન્મ પછી કરવું તો જો હે, તો એમાં જ લાગી રહી ને, બાકી તો બધું થયા કરશે. મેં ગઈ વખતે વાત કરી હતી ધર્મ વિશે. એક લોક ધર્મ છે, એક વેદ ધર્મ છે, એક ભાગવત ધર્મ છે. આ ધર્મો છે આ બધા. તમે બધું સાંભળ્યું હોય તો પાછું ન કહું, પણ મને યાદ નથી કરી કે નહીં, એવું આવું આવતું હોય. એટલે આપણે લોક ધર્મમાં જ જીવીએ છીએ. થોડોક વેદ ધર્મ છે. થોડોક વેદ એટલે કે શાસ્ત્રોક્ત જે આપણે યજ્ઞો કરીએ, કાંઈ ઓલું કરીએ ઓલું કરીએ, એ વેદ ધર્મ છે. ભાગવત ધર્મ ક્યાં બતાવો? ભગવાનથી કોણ જીવ જોડાયેલો? આત્મા એ પરમાત્મામાં જોડાવાનું છે, આ મૂળ ધર્મ છે. એટલે જ મનુષ્ય શરીર આપ્યું છે.
આ બીજું બધું તો સાઈડનું છે, એટલે એ કરશો તો ભલે, નહીં કરો તો ભલે, ભજન કરી જાઓ તો પરમાત્માની પ્રાપ્તિ થાય. ચાર પાંચ છોકરા આવી છે તો પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય એવું નથી. બે ત્રણ બંગલા આવી છે તોય પરમાત્માની પ્રાપ્તિ થાય એવું નથી. બે પાંચ ગાડી હોય તોય પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય એવું નથી. પાંચ કરોડ રૂપિયા બેંકમાં પડ્યા છે તોય પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય એવું નથી. એક પરમાત્માનું અનુસંધાન છે ને તો આ બધું થઈ જાય, એની ગેરંટી છે. એટલે એ આપણે જ્યારે કરશું ને ત્યારે થાય. એટલે આ ના કરવું ના હોય એવું મારું નથી કહેવાનું, સંન્યાસ નથી લેવાનો, પણ કરવું તો જોહે. જેટલો આમાંથી ભાવ છૂટશે એટલો પરમાત્મા. કારણ કે સો રૂપિયા હોય ને એના તમે જેટલા ભાગ કરો એટલા હો તો જેથી ભેગા કરશો તેથી જ નોટ બનશે સો રૂપિયાની. એક પાંચની, એક દસની, એક વીસની, એક પચાસની, એમ જે હોય એ બધી અલગ અલગ થઈ ગયું. સો રૂપિયા કહેવાય પણ નોટ નથી. એટલે જ્યારે આપણું મન બધેથી અલગ પડે, અંદરથી, બાયણે તો રહેવાનું જ છે, અંદરથી અલગ પડે અને એક થઈ જાય ને તો આપણું કામ પતે, એના વિના તો થતું નથી. એટલે એવું જ્યારે ભજન થાય, આપણે ખરેખર તપાસ કરીએ, અંદરથી તપાસ કરીએ, આપણે શું ગમે છે. હું જો ભગવાન કેટલા ગમે, કેવી રીતે થાય? ભગવાન હાટું કંઈ આપણને દુઃખ થાય છે? કંઈ ન કરી શકીએ તો, છોકરા હાટું ન કરી શકીએ તો દુઃખ થાય કે ના થાય? ભાઈ હાટું કરી ના શકીએ તો દુઃખ થાય કે ના થાય? દીકરા દીકરી હાટું ના કરી શકીએ તો દુઃખ થાય કે ના થાય? થાય ને, બધાને થાય. ભગવાન હાટું કંઈ દુઃખ થાય છે કે આવું હું નથી કરી શકતો, આટલું નથી જીવી શકતો, આવો વિચારે નથી આવતો આપણે. તો એમાં તો આપણે એમ કહીએ જેવી શક્તિ એવી ભક્તિ, એમાં એમ કહીએ અને ઓમાં એમ ના કહીએ. શક્તિ એવી ભક્તિ ના હોય, ભક્તિ હોય ને એવી શક્તિ હોય આપણામાં. એટલે કેવી ભક્તિ કરવી એ આપણે જ નક્કી કરવું જોઈએ, એના દ્વારા આપણને શક્તિ પ્રાપ્ત થાય. આજે પહોંચી ગયા છે, પરમાત્માને પામી ગયા છે, એ માણસ જ હતા ને, એટલે એને શક્તિ નોખીને આપણને વળી અલગ આપી હોય એવું તો નથી, પણ આપણે કરતા નથી. અને આપણે કરશું ત્યારે થાય, એમને એમ તો કંઈ થવાનું નહીં.